સમાચારો વિગતવાર જોઈએ. રાજ્યનો સૌથી મોટો સરદાર સરોવર નર્મદા ડેમ છલકાવાની હવે તૈયારીમાં છે. તો નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર 46 સેન્ટીમીટર હવે દૂર છે. ઉપરવાસમાં વરસાદને પગલે જળસપાટી વધી રહી છે. સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમની સપાટી 138.22 મીટર સુધી પહોંચી છે. ઉપરવાસમાંથી 78,282 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો ડેમમાંથી 47,177 ક્યુસેક પાણીની જાવક નોંધાઈ રહી છે. તો આજ મુદ્દે સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગૌરવ, નર્મદા ડેમ ભરાઈ રહ્યો છે અને લગભગ 46 મીટર જ હવે દૂર છે. પ્રથમવાર સપાટી 138.22 મીટરે પહોંચી છે. ગૌરવ.
સિઝનમાં પ્રથમ વખત સરદાર સરોવર ડેમ 138 મીટરને પાર થયો છે. હાલમાં ઉપરવાસમાંથી સતત 48 ક્યુસેક પાણી, હજાર ક્યુસેક પાણીનો આવક સતત ચાલુ છે અને જાવકમાં 47,000 ક્યુસેક પાણીની આવક કન્ટિન્યુઅસ ચાલુ છે અને લાગી રહ્યું છે કે ડેમની સપાટી આ વખતે 138ની ઉપર નીકળી શકે છે.
જી બિલકુલ ગૌરવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અષાઢમાં પડતો વરસાદ ખેડૂતોને એટલો વાલો લાગે કે લોકગીતોમાં પણ તેને લાડ લડાવવામાં આવે. પણ એ જ વરસાદ આસો મહિનામાં આવે ત્યારે ઝેર જેવો લાગે, કારણ કે આખી સિઝન મહેનત કરીને તૈયાર કરેલા પાકને લણવાનો સમય હોય છે. આ વર્ષે પણ મેઘરાજાએ જતા જતા બગડાટી બોલાવી છે અને અવિરત વરસાદથી થાકી ગયેલો ખેડૂત હવે આસ્થાઓ અને પરંપરાઓના સહારે ગયો છે. વરુણદેવની રીસની સામે જગતનો તાત નતમસ્તક થયો હોય તેવી સ્થિતિ છે. ગુજરાતમાં વરસાદનું જોર ઘટાડવા પૌરાણિક પરંપરાઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ગામડાઓમાં હાથિયા નક્ષત્રના વરસાદનું જોર ઓછું કરવા એક અનોખી પરંપરા પ્રચલિત છે. સાંબેલાને 7 વખત મોભિયા સાથે અથડાવવાની આપણે ત્યાં જૂની એક પરંપરા છે અને આ જ ટૂચકો કરતો જોવા મળ્યો એ નાની માચિયાળા ગામનો એક ખેડૂત. એક વિડીયો સામે આવ્યો છે જેમાં ખેડૂત આ પરંપરાનું પાલન કરતો જોવા મળ્યો.
હાથિયા નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ ચાલુ થાય ત્યારે અમારા દાદીબા એટલે કે જાનબાઈમાં કહેતા કે બેટા, સાંબેલું લઈ અને ઉપર મોભારા ઉપર 7 વખત અડાડી આવો, ઠપકારી આવો. તો ઠપકારી આવતા. અને મારા જાનબાઈમાં હતા તે ખૂબ જ ભક્તિભાવવાળા હતા. 100 વર્ષની ઉંમરે તે દેવલોક પામ્યા ત્યાં સુધી પોતે કાયમ સવારે રામાયણ મહાભારતનું પઠન કરતા. કોઈ દિવસ એમને મોતિયો નહોતો આવ્યો કે આંખના ચશ્મા કોઈ દિવસ એમને પહેર્યા નહોતા અને એમના દાંત પણ તેના તે જ હતા.
તો અમે નીચે આવીને અને માને પૂછતા કે મોટા બા, આ સાંબેલું ભટકાડવાનું શું પરંપરા શું છે? તો જાનબાઈમાં કહેતા કે બેટા, ગાજવીજ સાથે વરસાદ થાય તો કોઈ જાનહાનિ ન થાય અને બધાને ભીમનાથ મહાદેવ સુખી રાખે અને બધાની તંદુરસ્તી રાખે, એટલા માટે આવી લોકવાયકા હતી.
આજે પણ ખેલૈયાઓની મજા વરસાદ બગાડી શકે છે. રાજ્યમાં આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના 6થી વધુ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. તો કચ્છ, જામનગર, અમરેલીમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવા વરસાદની આગાહી આપવામાં આવી છે. આગામી 2 દિવસ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. અમરેલી જિલ્લામાં ભારે વરસાદ અને અમરેલી જિલ્લામાં ભારે વરસાદને પગલે ખેડૂતોને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ગઈકાલથી અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો. અચાનક આવેલા વરસાદને કારણે ખેડૂતો મગફળી ખેતરમાંથી ઉપાડી શક્યા ન હતા અને ખેતરમાં રહેલો એ મગફળીનો પાક પલળી ગયો. તો ભારે પવનને કારણે કપાસનો પાક પણ નમી ગયો છે, જેને કારણે ખેડૂતોની મહેનત પાણીમાં ગઈ છે. ખેડૂતો મોટું આર્થિક નુકસાન ભોગવવા માટે મજબૂર થયા છે. નિસહાય ખેડૂતોએ સરકાર પાસે મદદની ગુહાર લગાવી છે.
અને આ સિંગ કાઢવાની કાલ ચાલુ કરી અને અચાનક વરસાદ આવી ગયો, થોડીક જ સિંગ નીકળી છે. હવે આ સિંગને અત્યારે યાર્ડમાં લઈ જાય તો એનો કાંઈ ભાવ મળે એમ નથી અને બહુ મોટું નુકસાન છે. તો આને સરકાર તરફથી મારી એમ વિનંતી છે કે થોડીક સહાય મળે તો સારું પડે ખેડૂત.
કાલ અચાનક વરસાદ આવવાથી અમારે શીંગ મગફળી કાઢવાનું હજી ચાલુ કર્યું હતું, ત્યાં વરસાદ અચાનક આવવાથી અમારી મગફળી પલળી ગઈ અને ઘણું બધું નુકસાન છે. અને કપાસમાં પણ જોવો છો એમ કપાસ પણ ઢળી ગયો છે અને એમાં પણ ઘણું બધું નુકસાન છે. સરકારને ભલામણ છે કે આમાં થોડુંક વળતર આપે અને આ શીંગના અત્યારે બજાર ભાવ પણ ઓછા આવે એવું લાગે છે.
જામનગરમાં બિસ્માર રસ્તાથી પ્રજા ત્રસ્ત બની છે. ગુલાબનગરથી દુવા સુધીનો રોડ બિસ્માર હાલતમાં. ચોમાસા બાદ હજુ સુધી મહાનગરપાલિકાએ રસ્તા રિપેર નથી કર્યા. રસ્તા પરના ખાડાઓને કારણે વાહન ચાલકોની કમર ભાંગી ગઈ છે. ખરાબ રસ્તાને કારણે અકસ્માતો થાય છે. ટેક્સ ભરવા છતાં પાકા રસ્તા નથી મળી રહ્યા અને પાકા રસ્તાની સુવિધા નથી મળી રહી અને જેના કારણે વાહન ચાલકો બળાપો ઠાલવી રહ્યા છે. રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી ત્યાંના વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
અમે આ 7-8 વર્ષથી રહી છે કે 3-4 વર્ષ રોડ એવો ખરાબ છે કે અમારી ગાડી હાવ પતી જાય એમ. એટલે કોઈ ધ્યાન દેતું જ નથી આમાં કે રોડ સરખા કરે, ખાડા છે, ખરબા છે, એક્સિડન્ટ એટલા થાય છે, જેથી આ કદાચ કરી દઈએ તો વધારે સારું.
જામનગરથી આપા લગીનો રસ્તો બહુ ઓર ખરાબ છે ને વાહન ચલાવવામાં બહુ નુકસાની છે. અમે સાવ થાકી ગયા છે. અમે આવા આપા આવવામાં માંગતા નથી, બરોબર છે. હવે જેમ બને એમાં રસ્તો સુધારી દો, સારી વાત.
રોડ રસ્તા તો અત્યારના જામનગર રાજકોટ પાટાના બહુ ખરાબ છે. સરકાર ટેક્સ પૂરેપૂરો લે છે તો રોડ રસ્તો કેમ બનાવી શકતા નથી? સરકાર પાસે અમારે બધા ડ્રાઈવરોની આ માંગ છે. ગાડીના અત્યારના ટાયર બહુ ખરાબ થઈ જાય છે, વારંવાર પંચર પડે છે, એના હિસાબે બહુ તકલીફ પડે છે. રોડ રસ્તા જો ટેક્સ સરકાર પૂરી લઈ શકતી હોય તો રોડ શું કામ બનાવતી નથી?
સુરતમાં ફરસાણના વિક્રેતાઓ પર આરોગ્ય વિભાગના દરોડા અને દશેરા તહેવારને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. ફાફડા અને જલેબીના વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા. દશેરાએ લાખો ટન ફાફડા અને જલેબીનું વેચાણ થાય છે. અખાદ્ય જથ્થો પકડાશે તો આરોગ્ય વિભાગ કાર્યવાહી કરશે. તો સુરતમાં આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. અલગ અલગ જગ્યાએથી સેમ્પલો લઈ લેવામાં આવ્યા છે અને હવે તેને લેબમાં મોકલવામાં આવશે. લાખો ટન ફાફડા જલેબીનું ઉત્પાદન થતું હોય છે, બનતું હોય છે અને લોકો તેને આરોગતા પણ હોય છે. તો એ પહેલા તહેવારને ધ્યાનમાં રાખીને આ સર્ચ ઓપરેશન આરોગ્ય વિભાગ દ્વારા એ હાથ ધરવામાં આવ્યું છે. સુરતમાં ફરસાણના વિક્રેતાઓને ત્યાં આ દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, સર્ચ કરવામાં આવી રહ્યું છે, તપાસ ચલાવવામાં આવી રહી છે. કારણ કે તહેવાર અને તહેવારોમાં અને ખાસ કરીને દશેરાનો તહેવાર ફાફડા અને જલેબીના વેપારીઓને ત્યાં આ તપાસ થઈ રહી છે. લાખો ટન ફાફડા અને જલેબીનું વેચાણ થાય છે દશેરાના દિવસે અને અખાદ્ય જથ્થો પકડાશે તો આરોગ્ય વિભાગ કાર્યવાહી કરશે. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ સોમપુરા લાઈવ જોડાઈ ગયા છે. ધ્રુવ, એક તરફ હવે દશેરાનો તહેવાર પાછળ જ છે, લાખો ટન જલેબી અને ફાફડાનું ઉત્પાદન થતું હોય છે, લોકો તેની જેફત એ માણતા હોય છે. હવે એ પહેલા આરોગ્ય વિભાગ હવે હરકતમાં આવ્યું છે, સેમ્પલ લેવાની પણ કાર્યવાહી ક્યાંક થઈ રહી છે અને ક્યાંક સર્ચની પણ કાર્યવાહી થઈ રહી છે. અત્યારે કેવા પ્રકારની આરોગ્ય વિભાગ અત્યારે એ તપાસ ચલાવી રહી છે? ધ્રુવ.
બિલકુલ, જે રીતે સુરતમાં સૌથી મોટો તહેવાર જે છે તેમાં નવરાત્રી બાદ દશેરાનો પણ મનાવવામાં આવે છે. દશેરાએ લોકો જે છે તે ફાફડા અને જલેબી ખાવાનું એક ખાસ મહત્વ છે અને સમગ્ર શહેરમાં જેટલી પણ ફરસાણની દુકાનો છે ત્યાં ફાફડા અને જલેબી જે છે તે લાખો ટન ફાફડા જલેબી આરોગ્ય લેતા હોય છે. ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે કોઈ પ્રકારના ફરસાણના વિક્રેતાઓ ચેડા ના કરી શકે તે માટે સુરત મહાનગરપાલિકાની આરોગ્યની ટીમ હરકતમાં આવી છે અને સુરતના 8 જુદા જુદા ઝોનમાં એક સાથે અત્યારે ફરસાણ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવી રહ્યા છે અને જે ફાફડા જે છે, જલેબી જે છે તેના નમૂના લઈને આ રીતે સીલ કરવામાં આવી રહ્યા છે. સીલ કર્યા બાદ તેને લેબોરેટરીમાં તપાસ કરવા માટે મોકલવામાં આવશે અને જો તેમાં કોઈ પણ પ્રકારનો સેમ્પલ ફેલ જણાશે તો તેની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે. જે પણ મોટી મોટી એવી વિક્રેતાઓ જે છે, દુકાનો જે છે કે જ્યાં લોકો મોટી સંખ્યામાં જે ફાફડા અને જલેબી આરોગવા આવતા હોય છે, ત્યાં અત્યારે આ સેમ્પલિંગ લેવાઈ રહ્યા છે, તેના નમૂના લેવાઈ રહ્યા છે અને ત્યારબાદ તેઓને લેબોરેટરી માટે તપાસ માટે મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે અહીંના ફૂડ સેફ્ટી ઓફિસર જે છે તે પણ જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. બેન, તમે જણાવશો અત્યારે કઈ રીતની નમૂના લેવાની કાર્યવાહી શા માટે, શું કહેશો?
Kamakshi Selar, food safety officer, Surat મહાનગરપાલિકા. આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી, સુરત મહાનગરપાલિકાની સીધી સૂચના હેઠળ આગામી દશેરાના તહેવાર નિમિત્તે સુરત મહાનગરપાલિકામાં આવેલ ફરસાણની દુકાનમાંથી ફાફડા અને જલેબીના નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું ફૂડ એનાલિસ્ટ શ્રી, સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવેલ છે. જો કોઈ એમાં ક્ષતિ જણાશે તો વિક્રેતાની ઉપર Food Safety and Standard Act 2006 અન્વયની કાયદાકીયની કાર્યવાહી કરવામાં આવશે.
બેન, શું શું ધ્યાન રખાતું હોય છે લેવામાં અને કેવા કેવા પ્રકારના રિપોર્ટ હોય છે?
રિપોર્ટમાં તો એના ક્વોલિટી વિશે, એના સબસ્ટાન્ડર્ડ આવે કે પછી એનામાં કોઈ ક્ષતિ હોય તો તે પ્રમાણેની પછી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે.
મેમ, કેવા પ્રકારના કડક જે કાર્યવાહી છે તે કરાઈ શકે છે? એમાં દંડથી લઈને લાયસન્સ સુધી કઈ રીતની હોય છે?
જો એના ઉપર ક્ષતિના ઉપર આધાર છે, જે રીતનું હશે એ રીતે એમના પર દંડ થશે, કોર્ટ કેસ પણ થશે અને કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવે છે.
બિલકુલ, એટલે કે જે રીતે અત્યારે જોઈ શકાય છે કે આ રીતે નમૂના લઈને તેઓને સીલ કરવામાં આવી રહ્યા છે. ફરસાણ વિક્રેતાઓને ત્યાં અત્યારે આ પ્રકારે દરોડા જે છે તે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવશે, દરોડા પડ્યા છે. ફરસાણ વિક્રેતાઓ આપણી સાથે જોડાયા છે. તમે જણાવશો, દશેરાને લઈને મોટી સંખ્યામાં ફાફડા જલેબી બનાવાય છે અને ક્યાંક ખોટી રીતે ભેળસેળ પણ સામે આવતું હોય છે, આપનું શું માનવું છે?
જી, ચોક્કસપણે જે એસએમસી કરી રહ્યું ઘણું સારું કાર્ય કરે છે લોકો, કે જે ફરસાણના વિક્રેતા ભેળસેળ કરે છે, તેલમાં છે કે બેસનમાં છે કે જેમાં પણ ભેળસેળ કરે છે, ના કરવું જોઈએ. આપણી જે ગ્રાહક છે એની જોડે ચેડા ના કરાય વસ્તુથી, અને જે સારામાં સારું વસ્તુ આપવી જોઈએ. અને ગ્રાહક આજે આપણને પૈસા આપે છે તો પછી આપણે શું કામને ગ્રાહકને ખોટી વસ્તુ ખવડાવવી જોઈએ? ગ્રાહક આજે એમ નથી પૂછતું કે ભાઈ તમારે ત્યાં શું ભાવ છે. ગ્રાહક ક્વોલિટી જોઈને આવે છે, તમે ક્વોલિટી આપો તો મજા આવશે આપણને પણ.
બિલકુલ, એટલે અત્યારે આ રીતે જે છે તે જલેબી અને ફાફડાને જે છે તે સીલ કરવામાં આવી રહ્યા છે, નમૂના લેવામાં આવી રહ્યા છે અને આને લેબોરેટરીમાં તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ તેના નમૂના જો ફેલ આવશે તો કડક કાર્યવાહી કાયદાકીય રીતે કરવામાં આવશે. 2 દિવસ બાદ દશેરાનો તહેવાર છે અને દશેરાના તહેવારને લઈને અત્યારથી જ સુરત મહાનગરપાલિકાની ટીમ જે છે તે હરકતમાં આવી ગઈ છે. અત્યારે તેઓના સેમ્પલો લઈને એક અઠવાડિયા સુધીનો સમય લાગતો છે, પરંતુ આવા કેસોમાં જ્યારે ત્વરિત નમૂનાના સેમ્પલોના લેવાના હોય છે અને તેનો રિપોર્ટ લેવાનો છે, ત્યારે ઝડપથી તેનો રિપોર્ટ લઈને તેની સામે કડક કાર્યવાહી કરવાની પણ તૈયારી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.
જી
જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતના માંડવીમાં ટ્રકમાં આગ લાગવાની ઘટના અને કીમ રોડ પર જતા ટ્રકની કેબિનમાં એકાએક આગ ભભૂકી ઉઠી. આગમાં ટ્રક સંપૂર્ણપણે બળીને ખાખ થયો અને પોલીસે ઘટના સ્થળ પર જઈને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો છે. ટ્રકમાં બ્લાસ્ટ થતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો ટ્રકમાં બ્લાસ્ટ થતા એકાએક આગ ભભૂકી ઉઠી હતી અને જ્યારે આ ઘટના બની આસપાસ ભયનો માહોલ પણ ઉભો થયો હતો. એક ટ્રક જઈ રહી હતી અને એકાએક કેબિનમાં બ્લાસ્ટ થયો હતો અને આગ ભભૂકી ઉઠી હતી. રાજકોટના નવા ગામમાં માધવ માર્કેટિંગ નામના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના અને સૌરાષ્ટ્ર પેપર મિલના ગોડાઉનમાં આગ લાગી. ફાયરની ટીમે સ્થળ પર જઈને આગ પર કાબુ મેળવ્યો. આગમાં ગોડાઉનમાં રાખેલો સામાન બળીને ખાખ થઈ ગયો છે. તો સદનસીબે આગની ઘટનામાં જાનહાની ટળી છે. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે.
ગામની અંદર સૌરાષ્ટ્ર પેપર મિલના ગોડાઉનની અંદર માધવ માર્કેટિંગ નામને એક ગોડાઉનની અંદર આગ લાગેલ હતી. આગના ખબર પડતા ફાયર સ્ટેશનથી ફાયરનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર જઈ સતત પાણી મારો ચલાવી આગ બુઝાવી નાખેલ. આગની અંદર કોસ્મેટિક આઇટમ, તેલના પાઉચ, પાવડર અને નમકીન બળી જવા પામેલ હતું. હાલ આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવેલ છે. આગની અંદર કોઈ પણ જાતની જાનહાની થયેલ નથી અને આગનું કારણ પણ જાણવા મળેલ નથી.
જામનગરના ધ્રોલમાં રહેણાંક મકાનમાં આગ લાગવાની ઘટના અને નંદનવન સોસાયટીના મકાનમાં આગ લાગી. ધ્રોલ ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો અને આગની ઘટનામાં એસી અને ફર્નિચર બળીને ખાખ થયા છે. આગ લાગવાનું કારણ હજુ જાણી નથી શકાયું. આગ લાગવાનું કારણ અકબંધ છે, પણ જ્યારે આ ઘટના બની આસપાસના લોકો ત્યાં એકઠા થઈ ગયા હતા. ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો. સંસ્કારી નગરી વડોદરામાં દારૂડિયાઓને કાયદાનો ભય બિલકુલ નથી રહ્યો. ખંડેરાવ માર્કેટમાં શાકભાજીના વેપારીને દારૂડિયાઓએ માર માર્યો અને વેપારીએ માર્કેટમાં દારૂ પીવાની ના પાડતા આ શખ્સો વિફર્યા હતા અને મારામારી ઉપર ઉતરી આવ્યા. આ મારામારીની આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીના આધારે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. તો મારામારી કરનાર અનિલ માળી, સુનિલ કહાર અને ગૌરાંગ કાચિયાની ધરપકડ કરાઈ છે.
આજ મુદ્દે સંવાદદાતા પ્રજેશ ઓનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રજેશ, વડોદરામાં કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. બેફામ બન્યા છે દારૂડિયાઓ. આ દારૂડિયાઓ પર લગામ ક્યારે આવશે? ધરપકડ તો કરી લેવામાં આવી છે, હવે કાર્યવાહી સખત ક્યારે કરાશે? પ્રજેશ.
અંકુર, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો દેખાઈ રહ્યું છે કે વડોદરા સંસ્કારી નગરીમાં પોલીસનો ડર નથી રહ્યો. હવે અસામાજિક તત્વો દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિનો ધોળા દિવસે અંજામ આપી રહ્યા છે. 2 દિવસ પહેલા પણ વડોદરા જિલ્લા કલેક્ટર જિલ્લા કોર્ટની પાછળ પણ બુટલેગરો દ્વારા જાહેરમાં કેક કાપીને બિયર પાર્ટી કરવામાં આવી હતી. ત્યારબાદ વધુ આજે ખંડેરાવ માર્કેટ પાસે શાકભાજીના વેપારીને માર મારવાની ઘટના સામે આવી છે. ત્યારબાદ સફાળે જાગેલી પોલીસે નવાપુરા પોલીસ સ્ટેશનમાંથી 2 જણ જેટલા આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. જી અંકુર.
બિલકુલ પ્રજેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અમદાવાદમાં બેફામ એએમટીએસ નો કહેર યથાવત છે. પંચવટી 5 રસ્તા પાસે એએમટીએસ અને કાર વચ્ચે અકસ્માત થયો. ઓવર સ્પીડમાં આવતી એએમટીએસ બસે એ કારને ટક્કર મારી. હવે જોરદાર ટક્કર વાગતા કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી. સિગ્નલ બંધ હોવા છતાં એએમટીએસના ડ્રાઈવરે એ બસ હંકારી મૂકી અને આ અકસ્માત થયો.
અમદાવાદ શહેરમાં એમટીએસની બસો બેફામ રીતે દોડતી હોય છે અને અકસ્માતોની વણઝાર કરતી હોય છે. ત્યારે આજે વહેલી સવારે 7:30 વાગ્યાની આસપાસ અમદાવાદના પંચવટી 5 રસ્તા ઉપર બેફામ રીતે દોડતી બસે અકસ્માત સર્જ્યો છે. તમે જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો કે એક ગાડી ચાલક કે જે શાંતિથી ચાર રસ્તા ક્રોસ કરી રહ્યા હતા તેને આ જે એમટીએસ બસ છે તેને સીધી ટક્કર મારી હતી અને ઘસડીને છેક ડિવાઈડર સુધી ગાડીને લઈ જવામાં આવી હતી. અંદર બે લોકો સવાર હતા. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત એમટીએસની અને બસના ડ્રાઈવરોની અનેક વખત ટ્રેનિંગ આપી હોવા છતાં પણ વારંવાર અકસ્માત સર્જાય છે. અકસ્માતમાં જેમની ગાડી છે તેમની સાથે ખાસ વાતચીત કરીશું. આખો એક્સિડન્ટની ઘટના છે, એ ઘટના કઈ રીતે બની, તમે ક્યાં જઈ રહ્યા હતા અને એ મુવમેન્ટ કઈ રીતનો હતો?
હું લગભગ સવારે 7:15 પરિમલ ગાર્ડનથી આપણે ગુલબાઈ ટેકરા તરફ જઈ રહ્યો હતો અને આ જે એએમટીએસની બસ હતી એ જીમખાનાથી આપણે જે રસ્તો આવે છે સીજી રોડનો, સેન્ટ્રલ મોલ જતો, ત્યાંથી બસ આવી રહી હતી અને એ બેફામ સ્પીડ ઉપર આવી રહી હતી અને ડ્રાઈવરે જોયા વગર મારા ગાડીના ડ્રાઈવર સાઈડના તરફે આખી ને આખી બસ નાખી દીધી અને ઉતર્યા પછી એ મને જેમ તેમ બોલવા પણ લાગ્યો, એટલે મારે પછી 100 નંબર ઉપર ડાયલ કરીને પોલીસને બોલાવવી પડી.
કઈ રીતની કામગીરી થઈ રહી છે?
અત્યારે આ નવરાત્રિના કારણે જે સ્ટાફ બદલાય છે સવારના પોરમાં 8 વાગ્યાની આજુબાજુ, એટલે પોલીસને આવતા થોડી વાર થઈ રહી છે, પણ બધા આવી ગયા છે અને બધી ઇન્વેસ્ટિગેશન હમણાં ચાલુ થશે થોડીક વારમાં.
એમટીએસની કેટલી સ્પીડ હતી લગભગ જે રીતના તમે ટકરાયા અને તમારા ગાડીની અંદર જ બેઠા હતા?
અને મારી જે સ્પીડ હતી એ લગભગ 35 કે 40ની આસપાસ હતી, પણ એએમટીએસ વાળા એવું કહે છે કે એમની સ્પીડ 40 ઉપર લોક થઈ છે, પણ એમની સ્પીડ 40 કરતાં વધારે હતી, કારણ કે મારા ગાડીનો તમે વિડીયો પાછું લેશો તો આ રાઈટ હેન્ડ ડ્રાઈવર સાઈડની બધી એરબેગો ખુલી ગઈ છે.
મહીસાગરમાં હાઈવે પર બે કન્ટેનર વચ્ચે અકસ્માત થયો. એક કન્ટેનરની પાછળ બીજું કન્ટેનર ઘૂસી જતા અકસ્માત થયો. પાછળથી ટકરાયેલા કન્ટેનરના ડ્રાઈવરનું મોત થયું છે. તો હાલોલ શામળાજી હાઈવે પર આ ઘટના બની. પોલીસે ઘટના સ્થળે જઈને તપાસ શરૂ કરી. Welcome back. Nadiad railway સ્ટેશનની ગોદી ખાતે કામ કરતા અસંગઠિત ક્ષેત્રના લગભગ 150 હમાલો વિરોધ પર ઉતરી આવ્યા છે. 2 દિવસ અગાઉ એક હમાલનું આકસ્મિક મૃત્યુ થયું હતું અને જેના પગલે આ મજૂરોએ કોન્ટ્રાક્ટરને ઓળખપત્ર, રજીસ્ટ્રેશન અને નોંધણીની માંગણી કરી હતી. જોકે કોન્ટ્રાક્ટરે આ જવાબદારીમાંથી છટકવા માટે મજૂરોને કામ આપવાનો ઇનકાર કર્યો હતો અને આરપીએફ જવાનોને બોલાવીને વર્ષોથી કામ કરતા હમાલોને ગોદીની બહાર તગેડી મૂકવામાં આવ્યા હતા, જેના કારણે ભારે હોબાળો મચી ગયો હતો.
અમારી માંગણી એટલી છે કે અમને કોઈ અહીંયા આગળ સુવિધા નથી, ખાવા પીવાથી લઈને ભાડાથી લઈને પાણીની કોઈ સુવિધા નથી. જમવાનું અમારે સાઈડમાં બેસીને જમવું પડે છે ભીનામાં જ. એટલે અમે 40 વર્ષથી કામ કરીએ છીએ ને અત્યારે અમને કોઈ ન્યાય મળતો નથી ને આઈડેન્ટિટી કાર્ડ અમારે બનાવવા જરૂરી છે.
આજે કેમ તમે બહાર આરકે પર બહાર કાઢી મૂક્યા?
અમને એટલે કામમાં બહાર કાઢી મૂક્યા છે કે તમે અમે ન્યાય માંગ્યો આ લોકો જોડે, અમને ન્યાય ના મળ્યો તો કે કામ ના કરવું તો બહાર નીકળી જાઓ.
અમે એવું માંગીએ છીએ કે અમારો એક પ્રૂફ થાય ને પ્લસ અમને કોઈ દેશની બહાર ના કાઢી શકે. અમારો કોઈ બી મુદ્દો હોય તો અમારો પૂરો કરે સાહેબ. આ
તમારા રજીસ્ટર નથી?
અમારા રજીસ્ટર બી નથી, અમારું કોઈ પ્રમાણપત્ર નહીં આવી કે અમે તે કામ કરી શકીએ.
કે અમારો કોઈ કાર્ડ નહીં, અમારું કોઈ રણીધણી નહીં, અમે ખાલી મજૂર છીએ. અમે કયા ટાઈમે કાઢી મેલે અમને કોઈ ગેરંટી અમારી જોડે છે નહીં. અમે એટલું જ માંગીએ કે અમને કોઈ આલો પ્રમાણ આલો, અમારી જોડે કાર્ડ છે કે ભાઈ ચાલો અમે ગોદીના મજૂર છીએ, બરોબર. એ તો વાત ઠીક છે સાહેબ કે.
અમારો પ્રશ્ન એવો છે કે ભાઈ આ મરી ગયો માણસ, બરાબર, એને કશું સપોર્ટ બપોર્ટ આલે નહીં આ લોકો.